જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે તલની ચીકીની રેસીપી લઈને આવી છું. મારે ગામડેથી તલ આવ્યા હતા, એટલા માટે તલ અને ગોળની પાપડી પણ તમે કહી શકો છો. અને તલની ચીકી આ રીતે બનાવશો તો ક્રિસ્પી બનશે અને પરફેક્ટ માપ સાથે બનાવશો તો સારી રીતે બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકશું અને ગેસ ચાલુ કરીશું. હવે મેં અહીંયા એક વાટકો જેટલા તલ લીધા છે. મેં એક કપ ભરીને લીધા હતા, પણ મારે આટલા વાટકા વાટકામાં આટલા તલ થયા છે. હવે આપણે એને સારી રીતે શેકી લેશું. તલને આપણે બહુ બળવા દેવાના નથી. હવે તલ બધા ફૂટી ગયા છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે જેટલા તલ લીધા છે આપણે એટલો જ ગોળ લેવાનો છે. અને મેં અહીંયા બે આ ચમચાના માપથી બે ચમચા ઘી લીધું છે. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અમે અહીંયા ઘી લીધું છે જેથી કરીને એકદમ ક્રિસ્પી બને. હવે મેં જેટલા તલ લીધા છે એ જ માપનો કપ, આ કપ લીધો છે એ જ માપના આપણે ગોળ લેવાનો છે. બહુ ઝાઝો પણ નથી લેવાનો અને ઓછો પણ નથી લેવાનો. હવે ગોળને આપણે સતત ચલાવતા રહેવાનું છે. મેં અહીંયા છે ને ઢીલો ગોળ લીધો છે. તમે અહીંયા કઠણ ગોળ લ્યો તો એને છરીની મદદથી વાતરી લેવાનો અને પછી એને ધીમા ધીમી આંચમાં આપણે સતત હલાવતા રહેવાનું. એટલે આ રીતનો જ્યારે બબલ્સ થઈ જાય ત્યારે આપણે ચાસણી આવી જાય. હવે એમાં જે આપણો તલ જે શેકેલા હતા તે ઉમેરી દેવાના. હવે તેને આપણે સતત ચલાવતા રહેવાનું, જેથી કરીને તેમાં ગાંઠા ના પડે અને એકદમ મિક્સ થઈ જાય સરસ રીતે. આ માપ સાથે તમે જો ચીકી બનાવશો તો સારી રીતે તમારી ચીકી બનશે અને બજાર જેવી એકદમ ચીકી બનશે. તો મિત્રો, આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. તો તમને આ રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને મને નવા વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળે. હવે આપણું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈએ. તો નીચે ઉતાર્યા પછી આપણે એને સતત થોડીક વાર હલાવતું રહેવાનું છે. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય એટલામાં એવી રીતના હલાવી લેવાનું છે. આ રીતનું આપણે ઘટ થવા માંડશે. ઠંડુ મિશ્રણ થશે એટલે આ રીતનું ઘટ માંડશે થવા. અહીંયા થાળી ઉપર તમે પાછળ પણ તમે વણી શકો છો, પણ મેં અહીંયા પાટલોને વેણું લીધું છે એટલે સારી રીતે વણવામાં. જો તમારી પાસે પાટલો વેલણ ના હોય તો તમે થાળીની પાછળના ભાગમાં ઘી ગ્રીસ કરી અને તેને પાથરી શકો છો. મેં અહીંયા પાટલા અને વેલણનો ઉપયોગ કર્યો છે. બેમાં સારી રીતે ઘી લગાવી દીધું છે. હવે આપણું મિશ્રણ ઠંડુ થવા માંડ્યું છે. એકદમ ઠંડુ થઈ જાય એટલે એકદમ એ જામવા માંડે છે, એટલે ફટાફટ આપણે એને પાટલા ઉપર કાઢી લેશું. અને મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે સારી રીતે ભેગું કરી અને પાટલા ઉપર વણી લેશું. જેમ રોટલી વણી એવી રીતના વણી લેશું, એટલે આપણી ચીકી એકદમ બધી સાઈડથી સરસ થાય. આ રીતના વણી લેવાની. હવે આપણી ચીકી બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એવી રીતના વણવાની. મેં અહીંયા વણી લીધી છે. મેં અહીંયા પીઝા કટરની મદદથી કટ લગાવી દીધા છે. તમે છરીની મદદથી પણ લગાવી શકો અને તાજે તાજામાં જ કટ લગાવવાના છે. સુકાઈ જશે તો પછી કટ લાગવામાં તકલીફ આવશે, એટલા માટે આ રીતના પીઝા કટરની મદદથી મેં કટ લગાવી લીધા છે. અમારા વિડીયો મિત્રો પસંદ આવતા હોય તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી છે તમને રેસીપી. તમે કોઈ પણ જાતના શેપ લગાવી શકો છો. તમે લંબચોરસ લગાવી શકો છો અથવા તમે આ કટ લગાવી ના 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 કટ લગાવવા ના હોય તો તેને એવી રીતના પણ એમને કટકા કરીને ખાઈ શકો છો. તો મિત્રો, આપણા કટ એકદમ સરસ લાગી ગયા છે. જોઈ લ્યો તમે, એકદમ ચોરસ સ્ક્વેર પીસમાં કટ થઈ ગયા છે. તો છે ને મિત્રો, સરસ ચીકી બની ગઈ છે ને બજાર જેવી જ, અને એકદમ ક્રિસ્પી બની છે. જોઈ લ્યો મિત્રો, ખાવામાં પણ ટેસ્ટી છે. તો ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો જોવા બદલ thank you.